આપણે બળિયા ભીમની વાર્તા સાંભળી, બરાબર ને? તમને મજા આવી? તો એમાં પાંચ પાંડવોની વાત આવે છે, બરાબર? અને 100 કૌરવોની વાત આવે છે. એ પાંચ પાંડવો કોણ, એના નામ ખબર છે?
યુધિષ્ઠિર,
પછી?
ભીમ, અર્જુન, નકુલ
અને સહદેવ, બરાબર ને? એ પાંચ પાંડુ રાજાના રાજકુમારો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ. એવી રીતે 100 કૌરવોની વાત આવે છે. એમાં સૌથી મોટા કૌરવનું નામ શું?
દુર્યોધન.
કોણ?
દુર્યોધન.
હા, અને એના 99 ભાઈઓ. હવે એમાં એ લોકો કઈ રમત રમે છે?
આંબલી પીપળી.
હા, તમે રમ્યા છો આંબલી પીપળીની રમત? કેવી રીતે રમાય?
પછી ઝાડ ઉપર ચડવાનું, પછી આપણે
પકડે, હે ને? તો આ કૌરવો અને પાંડવો આંબલી પીપળીની રમત રમતા હતા ને, તો આ બધા કૌરવો ભીમને કેવી રીતે ચીડવતા હતા?
જાડિયો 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 ભીમ જશે કેમ આપણને
અડશે કેમ, એવી રીતે ચીડવતા હતા, બરાબર ને? તો આ વાર્તાની અંદર તમને શું ખૂબ ગમ્યું?
ભીમે મુક્કો મારે.
એ ગમ્યું. પછી?
એને પગ અને પછી બૂમ પાડી તે.
એ ખૂબ ગમ્યું.
અને પેલા બધા બીજા બધા પેલા કૌરવો નીચે પડ્યા તે.
હા.
પેલાને આઉટ કરી લીધો.
એ ગમ્યું. પછી તમને ક્યારે ખૂબ મજા પડી ગઈ? આ વાર્તાની અંદર તમને ક્યારે ખૂબ મજા પડી?
પેલા ભીમે ઝાડ હલાવ્યું
ત્યારે.
અને પેલા એ બૂમ પાડી તે.
ત્યારે ખૂબ મજા પડી.
અને પેલા એ પગ આમ કર્યો તે પેલી જમીન ફાટવા માંડી અને પેલા બધા પડી ગયા.
હા, ધ્રુજ્યા હે ને, જમીન ધ્રુજી અને બધા એ પડ્યા, એ ખૂબ ગમ્યું. હવે રાજકુમાર કોને કહેવાય, કહેશો મને?
બધા જ પેલા રાજાના છોકરા.
એને રાજકુમાર કહેવાય. તો રાજકુમારી કોને કહીશું?
રાજાની છોકરી.
અને રાણી?
એની પત્ની.
રાજાની પત્નીને રાણી કહેવાય. તમને ક્યારેક તમારા ભાઈ બહેન કે તમારા મિત્ર કે તમારી બહેનપણીની ઉપર ખીજ ચડે છે?
પણ ભાઈ ઉપર.
કેમ?
એમાં ભાઈ તો બાટકા પડે અને બાટકાનો બોન્ડ કશું હાલતી જ નહીં, મારી નહીં જાય.
એટલે ખીજ ચડે છે.
મને તો ફૂટી ભાઈ ઉપર.
કેમ?
ઢીકો મારી નાહી જાય ને તો વાગે ને એટલે રડી.
એટલે ખીજ ચડે. હે, ભવ્યને
મેં મારા પૃથ્વીભાઈ ઉપર આપણે ચીપટા ભરલા.
ચીમટા ભરી લે એટલે ખીજ ચડે.
અને મેં મણો પૃથ્વીભાઈ મેં બોચી માર દે બધું કરે.
એવું કરે એટલે પૃથ્વીભાઈ પર ખીજ ચડે છે. આયશાને ચીડ ચડે છે કોઈના પર?
મારા ભાઈ પર ચડે મને, એને છે ને વાળ ખેંચે અને મને મારે બી.
એટલા માટે તો કોઈ બેનપણી કે દોસ્તાર પર કોઈને ખીજ ચડે છે?
મેં મારા પિયુષભાઈ ઉપર.
કેમ?
મેં પિયુષભાઈ મને કાકા માતા મારતા ગયા ગયા.
એવું કે છે એટલે ખીજ ચડે છે.
મને જાન મારું કે આસ્તા પાસ્તા
એવું કે છે, આસ્તા પાસ્તા કે છે
મેં બિયા બોલતી આસ્તા પાસ્તા ચડાવી.
એટલે ખીજ ચડે.
એટલે મેં
હે,
પછી મેં તો આમ ચોટલો ચાલુ પછી નીચે
ઉભા રે ભાઈ, રુદ્રભાઈને સાંભળો. હા બેટા.
ટીસાબન મને રૂડલી રૂડલી કે.
રૂડલી રૂડલી કે તો તારે કેવું છે ને, હું રૂડલી રૂડલી થોડી છું, મારું નામ રુદ્રસિંહ છે, એવું ના કહો. હે,
મને તો પૃથ્વીભાઈ ઉપર ગણી વિઠ્ઠલ એવું બધું કે એટલે.
એવું કે છે તમને?
મેમ મને ધુમિલભાઈ ઉપર મને ભવલી એવું બધું કહે મેમ.
ભવલી એવું કે છે. પછી કોકને વિઠ્ઠલ વિઠ્ઠલ, તમને પણ વિઠ્ઠલ કે છે, બીજા કોને વિઠ્ઠલ કે છે?
ભવ્ય.
કેમ
મેમ મારા ડોળા ક્યારે તૂટી જાય એટલે
બતાવો તો. એટલે વિઠ્ઠલ કે છે. પછી તમને એ લોકો આવી રીતે ચીડવે ને તો તમે શું કરો છો?
ગુસ્સો ચડ્યો ને મારીએ.
મારી લો છો તમે લોકો? હે, તમે તમારા ભાઈ બહેનની સાથે કોઈ રમત રમો છો? બેનપણીની સાથે કોઈ રમત રમો છો? તમારા મિત્રની સાથે કોઈ રમત રમો છો?
હા.
કઈ કઈ રમત રમો છો?
મેં ફૂટબોલ, ફૂટબોલ, હંતા કુકડી, મેમ
વાહ ભાઈ વાહ, ક્રિકેટ, ખૂબ સરસ. પકડદાવ પણ રમો છો, બરાબર છે.
આમલી બીબડી, કબડ્ડી,
હા, કબડ્ડી પણ રમો છો, દોરડા કૂદ રમો છો, ખૂબ સરસ. તમને કોઈએ કોઈ દિવસ ખીજવ્યા છે?
હા મેમ.
તો તમે શું કરો? કોઈ તમને ખીજવે ને ત્યારે તમને કેવું લાગે છે?
बहुत ગુસ્સા
બહુ ગુસ્સો આવે. તો પછી તમે કોઈને ચીડવો કે ખીજવો ત્યારે એમને કેવું લાગતું હશે?
બહુ ગુસ્સો ચડેલા, આપણે મારવા આવે.
તમને મારવા આવે, હે ને? આપણને કોઈ ખીજવે તો આપણને ગુસ્સો આવે, તો પછી આપણે કોઈને ખીજવીએ તો આપણા પર એ લોકોને ગુસ્સો આવે ને?
નીકળી જાઉં.
એ લોકોને થતું હશે આ ખીજવ ખીજવ કરે છે એટલે આપણા પર ગુસ્સે થાય. પછી બીજાને આપણે ખીજવીએ તો આપણા પર પછી એ લોકો ગુસ્સે થાય, હે ને?
મેમ એક દાડો ભવ્ય ભાઈને મેમો એક દાડો એવું કેવું કર્યું તું મેમ?
કેવું કર્યું તું?
આમ બન્યો મેમ, હરખા બેસતા નતા ને તે મેમ આમ ઢહેડી નુંડા દે, ઢહેડી નુંડા દે, ઢહેડી નુંડા દે.
એવું કરે હે ને? જો તો આ ભીમ ને કૌરવો ને બધા રમતા હતા ને આંબલી પીપળીની રમત, હે? તો પછી છેલ્લે કોના માથે દાવ આવ્યો?
છેલ્લા
હા, છેલ્લે કોના ભાગે આવ્યો પછી દાવ? કોના ભાગે? ખૂબ સરસ. જો ભીમની જગ્યાએ તમે હોવ અને તમને કોઈ આવી રીતે ચીડવે તો તમે શું કરો?
અમારે ગુબ્બો
ગુબ્બો મારો?
મારીએ.
હે?
નીચે ઉતરી ભાઈ એક લાત મારી તો પેલા આગળ પડે. અમે ચાલો લાઈએ.
હા.
વાંદરા જો ખીખી કરી માગતા મારી આઈએ.
કેવી રીતે?
વાંદરા ખીખી કરી માગતા મારીએ.
વાંદરાની જેમ ખીખી કરીને બાચકા મારી આવે.
મેમ બા, આજે રૂદાની ઝાડ નહીં હલતું તો એ શું કરે?
અરે હલાવી નાખે, નાનું ઝાડ હલાવે ને રુદા ત્યારે.